શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપની ચેનલ ધર્મની પાઠશાળામાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે સાંભળશું ફાગણ માસના વદ પક્ષની એકાદશી પાપમોચિની એકાદશી ક્યારે છે, તેનું શુભ મુહૂર્ત શું છે, પૂજાનો સમય શું છે અને આજનો ઉપાય તથા શુભ કથા સાંભળશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને જો આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. ધન્યવાદ. આખા વર્ષમાં કુલ ચોવીસ એકાદશી આવે છે. દર મહિનામાં બે એકાદશી વ્રત રાખવામાં આવે છે, એક કૃષ્ણ પક્ષમાં તો બીજું શુક્લ પક્ષમાં. એકાદશીનો દિવસ ભગવાન વિષ્ણુને સમર્પિત હોય છે. ત્યાં જ માન્યતા છે કે ફાગણ મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશીને પાપમોચિની એકાદશી કહે છે. આ દિવસે વ્રત કરીને તુલસી પૂજા કરી ભગવાન વિષ્ણુની આરાધના કરવાથી બધા પ્રકારના પાપ, બ્રહ્મ હત્યા, ભોગ વિલાસ, મદપાન વગેરે નષ્ટ થઈ જાય છે. પાંચ એપ્રિલે પાપમોચિની એકાદશીનું વ્રત રાખવામાં આવે છે. આ દિવસે તુલસી સાથે જોડાયેલા અમુક ઉપાય કરવાથી જીવનભરના પાપ નષ્ટ થઈ જાય છે, મૃત્યુ બાદ સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. પાપમોચિની એકાદશી પર તુલસી પૂજનનું પણ ખાસ મહત્ત્વ છે. ક્યારે છે એકાદશી તિથિ? ફાગણ મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશી તિથિ ચાર એપ્રિલ સાંજે ચાર વાગીને સોળ મિનિટથી શરૂ થઈ રહી છે. આ તિથિનું સમાપન પાંચ એપ્રિલ બપોરે બે વાગીને પંચાવન મિનિટ પર થશે. ઉદય તિથિને માનતા પાપમોચિની એકાદશીનું વ્રત પાંચ એપ્રિલે રાખવામાં આવશે. આ દિવસે તુલસી પૂજાનું ખાસ મહત્ત્વ છે, માટે તુલસી પૂજનનું શુભ મુહૂર્ત પાંચ એપ્રિલે સવારે અગિયાર વાગીને અડતાલીસ મિનિટથી બાર વાગીને આડત્રીસ મિનિટ સુધી રહેશે. આ મુહૂર્ત અભિજીત મુહૂર્ત છે. ચાલો જાણીએ પાપમોચિની એકાદશીના દિવસે કયા ઉપાય કરવા જોઈએ. જો જીવનમાં ભૂલથી તમારાથી કોઈ પાપ થઈ ગયું હોય તો પાપમોચિની એકાદશીના દિવસે તુલસીની પૂજા કરી સંધ્યાના સમયે ગાયના ઘીનો ચૌમુખી દીવો કરો. આ સાથે જ વિષ્ણુ સહસ્ત્ર નામનો જાપ કરવો. જો એવું કરો તો ભગવાન વિષ્ણુની કૃપા તમારા જીવન પર બની રહેશે અને ઘરમાં સુખ સમૃદ્ધિની વૃદ્ધિ થશે.
પાપમોચિની એકાદશી કથા મહાત્મ્ય. મહારાજ યુધિષ્ઠિરે શ્રી કૃષ્ણ પાસેથી ફાગણ મહિનાની કૃષ્ણ પક્ષની એકાદશી વિશે જાણવાની ઈચ્છા વ્યક્ત કરતા ભગવાન શ્રી કૃષ્ણ તરત જ બોલ્યા, હે કુંતી પુત્ર, તમોને આ વિશે એક પાપનાશક ઉપાખ્યાન સંભળાવું છું. તેમાં આ એકાદશીનું મહાત્મ્ય તમને સમજાઈ જશે. પૂર્વકાળમાં ચક્રવર્તી રાજા માંધાતાના પૂછવાથી મહર્ષિ લોમેશે આ વ્રત કહ્યું હતું. માંધાતાએ પૂછ્યું, હે મહામુનિ, હું લોકોના કલ્યાણ કરવાના હિત ખાતર એ સાંભળવા માગું છું કે ફાગણ માસના કૃષ્ણ પક્ષમાં કઈ એકાદશી આવે છે, એની વિધિ શું છે અને આ વ્રત કરવાથી શું ફળ પ્રાપ્ત થાય છે? કૃપા કરીને આ બધું મને વિસ્તારથી કહી સંભળાવો. મહામુનિ લોમેશ બોલ્યા, હે રાજન, પૂર્વકાળની વાત છે. અપ્સરાઓ દ્વારા સેવિત ચૈત્રરથ નામના વનમાં જ્યાં ગંધર્વોની કન્યાઓ પોતાના કિન્નરોને લઈને વાદ્યો વગાડીને વિહાર કરે છે, ત્યાં મંજુલા નામની અપ્સરા મુનિવર મેઘાવીને મોહિત કરવા માટે ગઈ. ચૈત્રરથમાં રહીને મહર્ષિ બ્રહ્મચર્યનું પાલન કરતા હતા. મંજુલા મુનિના ડરથી આશ્રમથી થોડે દૂર રોકાઈ ગઈ અને સુંદર રીતે વીણા વગાડતી મધુર ગીતો પણ ગાવા લાગી. મુનિ મેઘાવી ફરતા ફરતા ત્યાં જઈ પહોંચ્યા. મુનિ સુંદર અપ્સરાને આ રીતે ગીત ગાતી જોઈને અચાનક જ મોહને વશીભૂત થઈ ગયા. મુનિની આવી હાલત જોઈને મંજુલા એમની પાસે આવી અને એમને આલિંગન કરવા લાગી. મેઘાવી પણ એની સાથે રમણ કરવા લાગ્યા. દિવસ રાતનું પણ એમને ભાન ન રહ્યું. આ રીતે ઘણાય દિવસો પસાર થઈ ગયા. સમય થતાં મંજુલા દેવલોકમાં જવાને તૈયાર થઈ. જતી વખતે એણે મુનિને કહ્યું, હે બ્રહ્મણ, મને હવે મારા લોકમાં જવાની રજા આપો. મુનિશ્રી બોલ્યા, હે દેવી, જ્યાં સુધી સવારની સંધ્યા ન થાય ત્યાં સુધી મારી પાસે જ રહો. અપ્સરાએ કહ્યું, વિપ્રવર, અત્યાર સુધીમાં કોણ જાણે કેટલીય સંધ્યાઓ જતી રહી. મારા પર કૃપા કરીને વીતેલા સમયનો વિચાર કરો.
અપ્સરાની વાત સાંભળીને મેઘાવી ચકિત થઈ ગયા. એ સમયે એમણે વીતેલા સમયનો હિસાબ બતાવ્યો તો ખબર પડી કે મંજુલા સાથે રહેતા તેમણે સત્તાવન વરસ થઈ ગયા. અપ્સરાને પોતાના તપનો વિનાશ કરનારી જાણીને મુનિને એના પર ઘણો જ ક્રોધ આવ્યો. એમણે મંજુલાને શ્રાપ આપતા કહ્યું, હે પાપિણી, તું પિશાચિની બની જા. આથી મુનિના વચનથી એ વિચલિત થવા છતાં પણ તો વિનયથી બોલી, મુનિવર, મારા શ્રાપનો ઉદ્ધાર કરો. સત્ય પુરુષો સાથે સાત વાક્યો બોલવાથી અથવા સાત ડગલાં ચાલવાથી એમની સાથે મિત્રતા થઈ જાય છે. હે બ્રહ્મન, હું તો અનેક વર્ષો સુધી આપની સાથે રહી છું. આથી હો સ્વામી, મારા પર કૃપા કરો. મુનિ બોલ્યા, સુંદરી, શું કરું? તે મારી વર્ષોની તપસ્યાનો નાશ કરી દીધો છે. છતાં પણ સાંભળ, ફાગણ માસમાં કૃષ્ણ પક્ષમાં જે શુભ એકાદશી આવે છે એનું નામ પાપમોચિની છે. એ શ્રાપમાંથી મુક્તિ અપાવનારી તથા બધા જ પાપોનો નાશ કરનારી છે. હે રૂપિણી, એનું જ વ્રત કરવાથી તારું પિશાચપણું દૂર થઈ જશે. આટલું કહીને મુનિવર પોતાના પિતાજીના આશ્રમ તરફ ગયા અને બોલ્યા, હે પિતાજી, મેં અપ્સરા સાથે વિહાર કરવાનું મહાપાપ કર્યું છે. આપ એનું પ્રાયશ્ચિત બતાવો, જેથી કરીને મારા સઘળા પાપોનો નાશ થઈ જાય. મુનિશ્રી ચ્યવનજી બોલ્યા, પુત્ર, ફાગણ માસમાં કૃષ્ણ પક્ષમાં જે પાપમોચિની એકાદશી આવે છે તેનું વ્રત કર, જરૂર તારો ઉદ્ધાર થશે. અને પાપમોચિની એકાદશીનું વ્રત કરતા મેઘાવી અને મંજુલાના સઘળા પાપો ધોવાઈ ગયા અને મંજુલા શ્રાપોમાંથી મુક્ત બની. મિત્રો, આપણે સાંભળ્યું પાપમોચની એકાદશીનો ઉપાય અને તેની શુભ કથા. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મને સાંભળવા બદલ ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.